નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar રેલવે સ્ટેશન રોડ પાકિસ્તાનના કોઈ ગામડામાં બની રહ્યો હોય તેવો ઘાટ, કોઈપણ જગ્યાએ સાઇટ ફોરના બોર્ડ લગાવ્યા વગર રોડ બનાવવામાં આવતા જાગૃત નાગરિકોમાં રોષ. lakhtar તાલુકામાં સરકાર દ્વારા વિકાસના કામ હાથ ધરવામાં આવ્યા છે. તેમાં lakhtar Kesariya Savlana Nagarka road બનાવવામાં આવ્યો છે. આ રોડ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બનાવવામાં આવ્યો છે. સાથે કડુ કડમ ડેરવાડા સાંકર રોડ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બનાવવામાં આવ્યો છે. ત્યારે હાલની ભાજપની સરકાર દ્વારા દરેક કામમાં પારદર્શિતા આવે તે માટે થઈ જે કોઈ વિકાસના કામ થતા હોય તેના સાઇટ ફોરના બોર્ડ લગાવવા માટે જે તે લાગતા વળગતા વિભાગના અધિકારીઓને માર્ગદર્શન અને કડક સૂચના આપવામાં આવી છે. ત્યારે કડુ સાકર અને lakhtar Savlana road બન્યા ત્યારે બંને રોડ ઉપર સાઇટ ફોરના બોર્ડ લગાવી કયું કયું મટીરિયલ કયા ગ્રેડનું વપરાશે, તેની જાડાઈ લંબાઈ કેટલી થશે તેના બોર્ડ લગાવવામાં આવ્યા છે અને હજી પણ આ બોર્ડ લગાવેલા છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા નામ નહીં દેવાની શરતે જણાવવામાં આવ્યું હતું કે હાલમાં સરકાર દ્વારા lakhtar બસ સ્ટેન્ડ ત્રણ રસ્તાથી શરૂ થઈ ધાંગધ્રા સુધી જતા સ્ટેટ હાઈવેનું રીસર્ફેસિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, તો કેમ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું સાઇટ ફોરનું બોર્ડ લગાવવામાં આવ્યું નથી? સાથે આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે શું માર્ગ અને મકાન વિભાગ બેના અધિકારીઓ આ રોડમાં પારદર્શિતા નહીં લાવી ભ્રષ્ટાચાર કરવા માગે છે? સાથે જાગૃત નાગરિકો દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવે છે કે માર્ગ અને મકાન વિભાગના અધિકારી પાસે પ્લાન એસ્ટિમેટની નકલ માગીએ છીએ ત્યારે તમારે પ્લાન એસ્ટિમેટ જોવો હોય તો સુરેન્દ્રનગર ઓફિસમાં આવો તેમ જણાવવામાં આવી રહ્યું છે, તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. સાથે વધુમાં જણાવવામાં આવ્યું કે શું આ રોડ પાકિસ્તાનમાં બની રહ્યો છે? જો ભારત દેશના ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના lakhtar તાલુકામાં આ રોડ બની રહ્યો હોય તો કેમ કોઈ પણ જગ્યાએ સાઇટ ફોરના બોર્ડ ના રોડ જે બોર્ડ છે તે લગાવવામાં આવતા નથી? તો આ રોડ ઉપર સડક યોજના અંતર્ગત સાઇટ ફોરના બોર્ડ શા માટે લગાવવામાં આવતા નથી તેમ પણ તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. અને વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આ રોડ ઉપર છે ત્યાં ડાયવર્ઝનની પણ વ્યવસ્થા નથી અને તેના કારણે અવારનવાર વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ રોડ ઉપર પાણીની પાઇપલાઇન લીકેજ થતાં પણ લોકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે.